હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ મસાલા ઢોસાનું શાક. આ શાક ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો એક કઢાઈ લઈ તેમાં આપણે 2 ચમચા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ અને થોડાક મીઠા લીમડાના પાન નાખીશું. 2થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં નાખીશું. પછી 1 ચમચી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે દાળ થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. તો અહીં લગભગ 3થી 4 મિનિટ પછી દાળ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. પછી તેમાં 2 નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં સ્લાઇસમાં કટ કરી લીધી છે તે ઉમેરીશું અને ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકી લઈશું. સાથે જ આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું એટલે આપણી ડુંગળી એકદમ ફટાફટ શેકાઈ જાય. ડુંગળી સતરાય છે ત્યાં સુધી અહીં મેં બટાકા બાફીને રાખ્યા છે, તેને આપણે મેશ કરી લઈએ. મેં અહીં 5થી 6 નંગ મીડિયમ સાઇઝના બટાકાને બાફીને લીધા છે. તો હવે આપણે તેને ચમચીની મદદથી મેશ કરી લઈશું. તો અહીં ડુંગળી પણ એકદમ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં 1 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે જે બટાકા મેશ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં બટાકા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો બટાકાનું શાક થોડુંક લચકા જેવું છે. જો તમારું શાક થોડુંક કડક હોય તો તમારે 2થી 3 ચમચી જેટલું પાણી નાખવાનું અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું. તો અહીં મસાલા ઢોસાનું શાક બની ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા નાખીશું. આ શાક ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. આ શાકને તમે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો, તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.